પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા સાતમો અધ્યાય બીજા વચનમાં, હવે યહૂદીઓનું માંડવા પર્વ પાસે આવ્યું હતું. યહૂદીઓના સાત પર્વમાંથી ચોથો પર્વ કાપણીનો પર્વ હતો, જેને પેન્ટેકોસ્ટનો દિવસ પણ કહેવામાં આવે છે. એટલે કે કાપણીના પ્રથમ ફળના પચાસમા દિવસે આ પર્વ ઉજવવામાં આવે છે. આ પર્વમાં પણ કાપણીના પ્રથમ ફળ દેવ સામે લાવવામાં આવે છે. તો આ એ સમયનું પ્રથમ ફળ છે, વર્ષનું પ્રથમ ફળ નથી, કેમ કે વર્ષનું પ્રથમ ફળ તો ત્રીજા પર્વના સમયે અર્પણ કરવામાં આવેલો હતો. આ પર્વ એ લોકોને દર્શાવે છે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પરના મરણ પર વિશ્વાસ રાખે છે. પુનરુત્થાનનું પ્રથમ ફળ અને સર્વોત્તમ ફળ તો પ્રભુ પોતે છે, અને જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખે છે એ પણ પુનરુત્થાનના ભાગીદાર થઈ જાય છે અને એમની ઓળખાણ પવિત્ર આત્માથી થાય છે જે એમનામાં વાસ કરે છે. આ બધા એ લોકો છે જે તારણ પામ્યા છે અને દેવના સંતાનો કહેવામાં આવે છે. આ વચનોથી દેવ આપણને સહાય કરે. આભાર.